ઉત્તરપ્રદેશ વિધાનસભામાં રાષ્ટ્રીય લોક દળ ધારાસભ્યોનો હિન્દી થોપવાના મુદ્દે વિરોધ. તામિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને હમણાં જ હિન્દી થોપવાના પ્રયાસો સામે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો, જે બાદ ઉત્તરપ્રદેશ વિધાનસભામાં રાષ્ટ્રીય લોક દળના ધારાસભ્યોએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો. તેમણે તામિલનાડુના મુખ્યમંત્રીના હિન્દી થોપવાના નિવેદનો સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. રાષ્ટ્રીય લોકદળના ધારાસભ્યોનું માનવું છે કે સ્ટાલિનના નિવેદનો હિન્દી ભાષા અને તેને બોલતા લોકોના અપમાન સમાન છે. તેમણે વિધાનસભા પરિસરમાં વિરોધ પ્રદર્શિત કરીને આ મુદ્દે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. તામિલનાડુના મુખ્યમંત્રી સ્ટાલિને હિન્દી થોપવાના પ્રયાસોનો વિરોધ કરતા જણાવ્યું હતું કે હિન્દી ભાષાએ ઉત્તર ભારતની અનેક પ્રાચીન ભાષાઓને નષ્ટ કરી છે. તેમણે કેન્દ્ર સરકારની ભાષા નીતિઓની ટીકા કરી હતી. આ મુદ્દે રાજકીય માહોલ ગરમાયો છે અને વિવિધ રાજ્યોમાં ભાષા સંબંધિત ચર્ચાઓ ફરીથી ઉછળી છે. રાષ્ટ્રીય લોકદળના ધારાસભ્યોના વિરોધથી સ્પષ્ટ થાય છે કે હિન્દી થોપવાના મુદ્દે દેશભરમાં વિવિધ પ્રતિસાદ મળી રહ્યા છે.